અંજાર સચ્ચિદાનંદ મંદિર મધ્યે ધામધૂમથી વસંત પંચમીનો ઉત્સવ ઉજવાયો. મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું કે વસંત પંચમી એ નિજાનંદ સંપ્રદાય માટે ત્રિવેણી સંગમ જેવો વિશેષ અવસર છે. નિજાનંદ સંપ્રદાયના ધર્મસ્થાપક શ્રી સુંદર સાહેબ મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ તેમજ સંપ્રદાયના દિવ્ય ગ્રંથ વ્રજપ્રભા ગ્રંથ મુજબ પ્રભુ શ્રી રાધાકૃષ્ણના વન વિવાહનો મહોત્સવ તેમજ કામધેનુ જન્મદિવસ સહિતના ઉત્સવો પાવન દિવસો હોતા અંજાર સચ્ચિદાનંદ મંદિર ખાતે આ પાવન ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. તેમજ દેશના દરેક ખૂણે વસતા રસિક સમાજ દ્વારા આ ઉત્સવ ઉજવવામાં આવતું હોવાનું શ્રી ત્રિકમદાસજીએ જણાવેલું હતું. અંજાર સચ્ચિદાનંદ મંદિર ખાતે વિશાળ રસિકજનોની હાજરીમાં વસંત પંચમી નિમિત્તે સદગુરુ શ્રી સુંદર સાહેબનો પ્રાગટ્ય મહોત્સવ, ભગવાનના અલૌકિક વનવિવાહ ઉજવવામાં આવેલું. વસંત પંચમી નિમિત્તે આંબો વાવી તેનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ હોળીનો સમય નજીક હોતા મંદિર ખાતે ફાગ ગાઈ અને મહાઆરતી કરવામાં આવેલી હતી. સમગ્ર ઉત્સવના મનોરથી તરીકે સતાપરના વાસણભાઈ વિસાભાઈ માતાએ સેવા આપેલી હતી. અહેવાલ દિનેશ જોગી દ્વારા.
જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ એટલે કે મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી. વસંત પંચમી સમગ્ર ભારતમાં સનાતન ઉજવતા હોય છે. અમારો સચ્ચિદાનંદ સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય એમના માટે એક વિશેષ અવસર છે, એટલે કે ત્રિવેણી સંગમ જેવો અવસર છે. પ્રથમ જોઈએ તો અમારા ધર્મના આદિ આચાર્ય, ધર્મ સ્થાપક જેને કહી શકાય એવા શ્રી સુંદર સાહેબ મહારાજનો બસો ને અઠ્યાવીસમો જન્મદિવસ પ્રાગટ્ય ઉત્સવ છે. ત્યાર પછી જોઈએ તો અમારા વ્રજપ્રભા ગ્રંથમાં જે દિવ્ય ગ્રંથ છે, જેની રચના સદગુરુ સુંદર સાહેબે કરી છે, એમાં ભગવાનની વન વિવાહ બાળ લઈએ ભગવાન શ્રી રાધાકૃષ્ણ ભગવાનના વન વિવાહ થયા છે જે ભાંડીરમાં, એનો ઉત્સવ છે. અને ત્યાર પછી જે આપણે સમગ્ર વિશ્વ જેને ઉજવણી કરે છે, વનસ્પતિને વધાવે છે એટલે વસંત પંચમી. અને ચોથું જોઈએ તો કામદેવનો જન્મદિવસ છે. એટલે આ રીતે જોઈએ તો ત્રિવેણી સંગમ જે ઉત્સવ છે અને આ ઉત્સવ જ્યાં જ્યાં અમારા રસિક સમાજ વસતું હોય, કોઈ પણ જગ્યા હોય, અમદાવાદ હોય, મુંબઈ હોય, જ્યાં જ્યાં વસતું હોય ત્યાં ત્યાં ઉજવતા હોય છે. અને આજે મોટા મંદિરમાં મુખ્ય ગાદી એટલે કે અંજાર સચ્ચિદાનંદ મંદિર મધ્યે પણ ખૂબ જ ધામધૂમથી સૈકડાઓ લોકોની હાજરીમાં સદગુરુની સુંદર સાહેબ મહારાજની વધાઈ જન્મોત્સવ ઉજવ્યો. ત્યાર પછી ભગવાન અલૌકિક વનવિવાહનો પ્રસંગ ઉજવ્યો. અને ત્યાર પછી એક હોળીના દિવસો નજીક આવી રહ્યા છે, હોળી તેના ફાગ ગાઈ અને ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો. આ દરમિયાન છપ્પન ભોગ, મહાઆરતી અને આંબાને વધાવવાનો મુખ્ય જેને કહી શકાય વનસ્પતિ આંબો વધાવ્યો, એનું પૂજન કર્યું. ને આ સમગ્ર કાર્યક્રમના કહીએ કે આજના મનોરથી કહીએ તો એ સત્તાપર ગામના વાસણભાઈ વિસાભાઈએ આ સમગ્ર કાર્યક્રમના મનોરથી હતા. આ રીતે આપણા ચેનલના માધ્યમથી સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં વસતા હોય રસિકજનો, ભક્તજનો, હૃદયપૂર્વક ખૂબ ખૂબ વસંત પંચમીની શુભેચ્છાઓ. ગુરુ મહારાજ જન્મોત્સવને ખૂબ ખૂબ વધાઈ હો. સૌને જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એ એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં એકવીસ લાખ રૂપિયા, બીજા નંબરમાં પંદર લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં નવ લાખ રૂપિયા, પછી પચીસ ટ્રેક્ટર, બસો એકાવન બાઇક, સો ફ્રીજ, સો ટીવી, એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.